મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા એક ફ્રેશ વિડીયો બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થઈ ગઈ છે. આજે વિડીયો બહુ જ મોડો ચાલુ કર્યો છે. આજ તો બપોરના અઢી વાગી ગયા છે અને વિડીયો ચાલુ કર્યો. જો અમે માથું ધોયું છે તો પલળી જઈશું આખું, એકલું માથું જ ધોયું. અને આજે જવાનું છે હવે ચાર વાગે બહાર મારા પિયર જવાનું છે. નવરાત્રિને એવું છે ને, એટલે અમારે તો જે એમને એવું ના થાય, જે એમ કહો બાબરીને એવું બધું ના થાય, નવરાત્રિ થાય મારા ભત્રીજાનો. એટલે મારા ભત્રીજાના છોકરાનો નોરતો હશે એટલે અમારે જવાનું છે. તે અમે બધા તૈયારીઓ કરીએ છીએ. હવે રાત રહેવાનું છે એટલે રાત માટે કપડાને કાલ કાલ આખો દિવસ રહેવાનું છે, આજનો દાડો. એટલે હવે કપડાને એવું બધું તૈયાર કરવા કરવાની તૈયારીઓ કરી છે. બધું બતાવું તમને. જો બધું તૈયારીઓ કરી દીધી. અરે જો બ્રશ ને ઓલિયો ને એવું બધું, આટલી મારી કટલરી, અને આ જો આ સાહેબના કપડાં, અરે નાઇટી ને એવું બધું, અને આ મારા કપડાં, આ દક્ષુના અને પેલા સાહેબના નવા કપડાં પહેરવાના. એટલે તૈયારીઓ કરી દીધી છે. એટલે તૈયારીઓ કરી બધી, જો તૈયારીઓ કરી દીધી છે. હવે સાહેબ બને હવે આવશે પછી કપડાને એવું બદલીશું ને પછી જઈશું પિયર જવા માટે, કારણ કે પિયરમાં એ અવસર એટલે જવું તો પડે જ. અને અમારે તો તો જો જબરી પરંપરા છે નવરાત્રિની ને એવી, જે નાનું છોકરું હોય ને, નાનું બાબલું, એના કાકા હોય ને એના કૂતરો બની આમ બે ઢેચણે પડીને હેડીને આવી કૂતરો બનીને, અને પછી જે પલ્લી ભરી હોય ને પલ્લીને એવું ભરવાનું અમારે પાછું પલ્લી ભરી એમાંથી પ્રસાદી લો હોય ને એ બધું ખાસી પરંપરા હોય છે. એટલે એ બધું જો વિડીયો ઉતારાશે ને તે ઉતારે ને તમને બતાવે બધું, એટલે બનાવી રહેજો. આગળ આગળ શું કરીએ છીએ તો અજન કેવી મજા કરીએ છીએ એ બધું જોતા રહેજો. તૈયાર થઈ ગયા છીએ.
બારી બંધ કરવાની?
ના, હું કરવી હોય તો કરી દો. જો અમે દક્ષુભાઈએ તૈયાર થઈ ગયા, તો પિયર જવાના થેલા ભરી કાઢ્યા છીએ, જવાની તૈયારીઓ કરી દીધી. Are you excitement?
Yes.
Dakshu excite થઈ ગયો પિયર જવા માટે. હેડો તાણ હવે મળીએ રસ્તામાં. દક્ષુભાઈ
બોલો,
કેવું છે?
પૂજા પહેરીએ.
સાહેબે તૈયાર થઈ જાય. તાર પપ્પાને એક્સાઇટમેન્ટ હા હારે જવા માટે નહીં.
હા.
એ જો લેડા તૈયાર થઈ જાય, તાળા બાળા વખોય છે. આ થેલા ભરી દીધા. શું કરી બાપ દીકરો બે બે જણા જોવાનું. હજુ તૈયારીઓ કેટલી કરશી. એ સવારે ઉપડી દઉં. આ તો હું તારા પાસે બેઠી જો અને સાહેબ એકલા.
જો અહીંયા પલ્લી ભરવાની હતી અને અહીંયા મેળો છે અને ટ્રાફિક તો જો કેટલું બધું છે, ફૂલ થઈ ગયું છે. જો આ પલ્લી, રૂપાલની પલ્લીનો મેળો. આજે મેળો મેળો બરાબરનો મેળો. જો આવી ગયા અમે અમારા પિયર. અમારા ભાઈનું ઘર છે, બતાવું તમને અંદરથી કેવું છે એ ઘર. અમારા ભાઈનું ઘર. આનો ટૂર એક દાડો કરાવીશું, એનો વિડીયો આવશે અલગથી. એનો ટૂર કરાવીશું. મારા ભાભી ચા બનાવીશી. મારા દક્ષુભાઈ બેઠા અને ચા લઈને આવી છે. જો જય શ્રી કૃષ્ણ. શું ને બધા જમવા બેઠા. યસુ, દક્ષુ ને બધા. આ બાજુ બધી વસ્તી છે. પેલા બધા બેઠા. વસ્તી વસ્તી છે આજ તો બધી. આ જમણવાર ચાલે છે તે અડધો તો ખાઈને જતો ને અડધો ખાવાનું બાકી છે. જીમાન મંદિર સારીએ. આ આ તો મંદિરને હું પહેલાં વિડીયોમાં લઈ લીધું છે. એટલે આ મંદિર અને અહીંયા જમણવાર છે, એ બધા જમવા બેસી ગયા છે. આ બાજુ ગેટ, ગામ વચ્ચે જવાનું ને એવું બધું.
એને કરી દો. હા, બસ હવે એને કરી દો.
સોટા નાખી દો તો એવું હતું.
નીચે નીચે ઊંઘાડ દે પછી.
પાછળ ઊંઘમાં છે.
હા, તો એ સારું.
બોલ શ્રી અંબે. બોલો બ્રહ્માણી.
નીચે નીચે રોડ તો કરી દો હવે.